આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટું ઓપરેશન અમદાવાદના ચંડોળા તળાવમાં ચલાવવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાની આતંકવાદી હુમલાની ઘટના બાદ જે અમદાવાદમાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે તેમની સામે તવાઈ બોલાવવામાં આવી હતી. અંદાજિત દોઢસો જેટલા બાંગ્લાદેશીઓની પોલીસે અટકાયત કરી હોવાની વિગતો સામે આવી રહી છે અને આ અમદાવાદના ચંડોળા તળાવ પાસે જે નિવાસ સ્થાને જેઓ ઝૂંપડાઓ ઘર બનાવીને બાંગ્લાદેશીઓ રહેતા હતા, ગેરકાયદેસર રીતે તેઓ ઘૂસણખોરી કરીને ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવીને અહીંયા તેઓ આધાર પુરાવા એકત્ર કરીને અહીંયા રહી રહ્યા હતા, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક તેમજ અમદાવાદના ડીસીપી ઝોન સિક્સ રવિ મોહન સૈની સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજન સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે ચંડોળા તળાવ પાસે જ્યાં ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ રહી રહ્યા છે ત્યાં પહોંચ્યા હતા. દરમિયાન સર્ચ ઓપરેશન દરમિયાન શું શું મળી આવ્યું છે, આ બાબતને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તે સાંભળી લો.
જે ગેરકાયદેસર અહીંયા આવીને બાંગ્લાદેશીઓ રહે છે એના વિરુદ્ધ આપણે બહુ સ્ટ્રોંગ કાર્યવાહી કરી હતી. તો અહીંયા આપણે ફક્ત જોવા માટે આવ્યા છીએ કે હાલમાં અહીંયા શું પોઝિશન છે, શું પ્રવૃત્તિ અહીંયા કોઈ ચાલે છે કેમ. પણ મોટા ભાગે જુઓ તો બધા મકાનો મકાનો બંધ છે, કોઈ માણસ અહીંયા કોઈ નજર આવતા નથી.
બાઈટ આવશે સર.
તો આપણે જોવા માટે આવ્યા હતા.
એટલે સાહેબ, કહી શકાય કે જે પ્રમાણે પોલીસની કાર્યવાહી થઈ છે, ગેરકાયદેસર વસતા હતા, સ્થળ છોડીને જતા રહ્યા.
ના, લાઈવ નહીં ચાલતું, બાઈટ ચાલે. બાઈટ ચાલે છે, બાઈટ.
હા, અહીંયા કોઈ નજર આવતા નથી.
હા, લાઈવ છે, લાઈવ છે.
અમુક તો આપની પાસે ડિટેન્શનમાં છે અને અમુક લોકો અહીંયાથી જતા રહ્યા છે.
ચંડોળા છે, ચંડોળા.
પણ આ જે એરિયા છે એ બધા જાણીતા છે. આ જે બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે એ અગાઉ પણ એ લોકો વિરુદ્ધ કાર્યવાહી થઈ હતી. અહીંયા ડિમોલિશન પણ પહેલાં કોર્પોરેશને કર્યા હતા નવ દસમાં, અને અમુક અમુક વખતે ડિમોલિશન થતા જ હોય છે. પણ અહીંયા ફરીથી આ લોકો ઇલીગલી બનાવી લે છે અને અહીંયા પછી એ વસાહત કરતા રહે છે અને પછી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં પણ એ સંડોવાયેલા હોય છે.
સર, વીજ કનેક્શન પણ કાપી દેવામાં આવ્યું છે.
સાહેબ, ઘણી જગ્યાએ વીજ કનેક્શન કાપવામાં આવ્યા, ગેરકાયદેસર પાણીના કનેક્શનો પણ અહીં છે, તો તેને લઈને કોઈ કાર્યવાહી?
વીજ કનેક્શન કઈ રીતની કાર્યવાહી?
એ તો એ લોકો ટોરેન્ટના છે એ પણ કાર્યવાહી કરી રહ્યા છે, કોર્પોરેશન પણ કાર્યવાહી જે એને લાગતી હોય એ કરશે અને પોલીસ પણ આપણી કાર્યવાહી કરી રહી છે.
સર, ટોરેન્ટનું એવું કહેવું છે કે.
સર, કેટલા લોકોને ડિપોર્ટ કરવામાં આવશે?
એ તો બધું પ્રોસેસ ચાલે છે, એ આપણે ક્રાઇમ બ્રાન્ચ તરફથી જણાવી દેવામાં આવશે. Thank you.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, જે રીતે તેમણે માહિતી આપતા જણાવ્યું છે કે થોડાક દિવસ પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જે સર્ચ ઓપરેશન ચલાવીને આ ઓપરેશન દરમિયાન કેટલાક ગેરકાયદેસર રીતે રહેનાર બાંગ્લાદેશીઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને તેમને આગામી દિવસોમાં ડિપોર્ટ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ આ ઘટનાના સંદર્ભમાં હાલ અલગ અલગ લોકોના વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે, શકમંદોની અટકાયત કરી તેમની સઘન પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.